ભાઈને કરી દીધા છે રેડી. તો હાલો, આખી બસ ઊભી રાખી હો અમે પણ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવશો તો ફેમિલી? અત્યારે સવાર સવારમાં મને મોકલી દીધો તો ગામમાં, કેમ કે છે ને એટલી વસ્તુ લેવા જવાની હતી ને અહીંયા તો સોરી થવા માંડી છે. તો જો થાય બકાલાની જાગી ગયો. આજ બકાલું ઉતારવું પડે એમ જ હતું, એટલે આશુબેન ને ઉતારે છે બકાલું. હમણાંથી ઉતાર્યું નથી ને એટલે તો લાટ બધું થઈ ગયું છે.
બે ત્રણ જમણથી ને ઉતારે બધાને જય માતાજી, જય મા મંગલ. ને ભીંડન ગાહડી બાંધ.
કારેલા, ભીંડા, વાલોળ, સોળી, ઘીહોડા, પછી દૂધિયા જો આવી ગયા પા ઘીહોડા લઈને.
ભીંડા, વાયલો, રીંગણા, જમરૂ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના ઘીહોડા લઈને આવ્યા ધોઈને.
કરે હા મેં.
તો હું કહેતો કે આજ છે ને ભાભીને જવાનું છે Surat. તો અત્યારમાં સવારમાં હું જતો ગામમાં, કેમ કે છે ને સેવ ને ગાંઠિયા ને એવું લેવા જવાનું હતું. બરફી ન મળે, બરફી અમારા ભાઈને ભાવે પણ બરફી મળતી નથી અત્યારે ને બનાવતા. મમ્મી તો અત્યારે બનાવી નીકળે સા. લાઈવ સપ્તાહ,
બાપા સીતારામ, જય ભોળાનાથ ભાઈ. ભાઈ હા ભાઈ, જો ભાઈ ટેમ બકાલું ઉતારી દે એટલે ટેમ ન એટલે અહીં બેઠો બેઠો જોયા કરું, ઘડીક ટેમ મળે.
લાઈવ સપ્તાહ લેવા. ભાઈ તો અત્યારે પાછા ઉઈ ગયા છે, બધા ગાયબ થઈ ગયા. ભાઈને હેલો નાખવા તો મારે એકલાને રહેવું પડ્યું ઘેરે. હમણાં આવશે એમ તો ખેતરમાં જ ગયેલા હે. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. ભાઈએ જો આમ વિડીયો કોલ કરીને આજ દર્શન કરાવી દીધા યાર, અમને દર્શન કરાવી દીધા ભાઈએ. વાહ. તો ગૌરવભાઈ નો ફોન આવ્યો ને યાર, લાઈવ વિડીયો કોલમાં દર્શન થઈ ગયા મહાદેવના. ને અહીંયા તો યાર હું તો ગયો ત્યારે મજા જ અલગ હતી. પાછું એમ છું કે એકવાર પાછું જવું છે દર્શન કરવા. બીજું તો કંઈ નહીં, હર હર મહાદેવ લખી નાખજો કમેન્ટમાં, કેમ કે મેં દર્શન કર્યા ને તમને દર્શન કરાવી દીધા લાઈવ.
એમ ને દેવું, કાકુ ને દેવું.
જાગી જા ભાઈ, આપણે તો જમી લેવું છે, બપોર થઈ ગયા. ભીંડાનું શાક છે ને દહીં. મેં તો જમી લીધું ને અહીંયા છે ને બધા ભૂખા થઈ ગયા. બબલા ખાઈ દો,
બબલા ખાઈ.
ખા તાર બબલું ખાઈ દો. હાલ હાલ હાલ, બીજું આપો. હાલો, હવે છોકરાને ખબર પડી ગયા દે ની.
હા ભાઈ, આમ હા.
વાહ, એટલે પડી તું ના પડી. આર્યનભાઈ છે ને મારા મમ્મીને લઈને સ્પેશિયલ આવ્યા શેરડી કાપવા.
શેરડીને વાડે જો બળ કરવા મળ્યા તો.
એ ભાઈ,
હાલો આર્યનભાઈ. કાકા.
હજી મારા પપ્પા જ્યાં જ છે તો બીજા મહેમાન આવી ગયા. આવ્યો, આ તો વારો છે તારો. કાલ રમકડા નતો દેતો ને રમવા અમને. આવો રાજુ આવો.
બેઠા ને જો છોકરા બેઠા, જો બેઠા. ફેમિલી મહેમાન છે ને ખાલી એક કલાક જ બેઠા ને બે છોકરા ભેગા છે ને હાલત જો કરી જોવા હું એ રીત બધી હાલત કેવું કરી નાખી. હવે ભાગ્યા હે મહેમાન, હજી રોકાવ. આ સવારથી વરસાદ નતો આવતો ને એટલે અત્યારે આવવા માંડ્યો છે વરસાદ. વરસાદ આવવા માંડ્યો ને પાણી છે ને ઠેઠ અમે જમીન ના પૂગી જાય. અહીંથી તો મમ્મી વાળે છે પાણી. આર્યનભાઈ ને બધા હિરખું કરી નાખ્યું ને એ ભાભી વાળે છે. મોટા ભાઈ વી ગયા ને નાના ભાઈને બોલાવ્યા અમે. જો
બાંધવા.
એમાં એવું છે કે હવે સામાન વધારે છે તો પ્રવીણભાઈ આવે છે મૂકવા બસ સ્ટેશન. બસ સ્ટેશન એટલે બાજુના ગામમાં જવાને ને આ સામાન વધી ગયેલો છે એટલે બધું સામાન લઈને જવાનું ને અમારે થઈ ગયું છે મોડું. 5:30ની બસ છે ને 5:30માં હવે 20 મિનિટ 10 મિનિટની વાર છે એટલે ફટાફટ બાંધીને નીકળી. વાહ વાહ વાહ, જો ભાઈને કરી દીધા છે રેડી. જો હાલો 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 ભાગુ હાલો. હા ભાઈને મૂકવા જવાના. હાલો એવું નહીં બેટા, આવું કે તારે?
મારે નહીં હો.
હવે હાલો મોડું થઈ જાય, હું જવું છે બાજુના ગામમાં જવું પડે એટલે મોડું થઈ જાય એટલે ફટાફટ નીકળી. આખી બસ ઊભી રાખી હો અમે પણ. એટલે તો ભાભીની વીઆઈ જશે ભાઈ. બસ આખી અમારે વાટે ઊભી થઈ એટલે ફટાફટ બધું પેક કરી દીધું. સામાન તો એ નાખી દીધો બસમાં ને હવે પાછા ભાગી ઘરે. ઘરે પૂગી ગયો ફેમિલી, ત્યાં પૂગ્યા ને ના કઈ ટાઈમ જ ન રહ્યો, કેમ કે કઈ કામ બધો સામાન મૂકવાનો હતો, ભાભીને એને બસમાં બેહવાનો હતો, ના વાટે તો ઊભા હતા અમારી. પછી ફટાફટ મૂકીને અત્યારે વી આવું છું ઘરે. હવે ઘરથી જાય કાલે નાનો છોકરો હોય ને તો બાંગુ નાખ્યા કરે એટલે મજા આવે. ભાઈનું ખોયું હજી એમને પીડ્યું. અત્યારે લેટ નથી, હમણાં 2 દિવસથી લેટનો તો હવે હાવ પ્રોબ્લેમ છે. પાવર બેંક થોડુંક ચાર્જિંગ છે એટલે વાંધો નહીં. આશુબેન તો બનાવવા મળ્યા છે જમવાનું અત્યારે. ફેમિલી અત્યારે વી છું ધાબા પર ને હમણાંથી તો કઈ Surat દેખાતા નથી, હમણાં વાદળ સાયું જ છે. ઘડીક વાર બેસીશું અહીંયા. 1.5 કલાક ધાબા પર બેઠા પણ હજી લાઇટ નથી આવી અમારે ક્યાંય. લાઇટ તો છે નહીં. મમ્મી જો અગરબત્તી કરે છે ને આમ જો એક લાઇટ મૂકેલી છે. બની ગયું કે શું ખાવાનું?
હા, ખાવાનું તો બની ગયું ભાઈ. લેટ નહીં આવે, વાટ જોઈ કે વાટ ન જોવાની આપણે, આખી રાત ના આવી શું કરવું, ખાધા વિના નહીં.
લેટની વાટે રહે તો લેટનું તો કંઈ નક્કી નથી ભાઈ કેવા લાઇટ આવે. એટલે આપણે બધા જમી લઈ. મને લાગી છે ભૂખ. મારા મમ્મીએ તો ધવાડી કરી છે પણ એમાં તાપ થઈ ગયો છે, ધવાડા નહીં થતા ગાયને એને ધવાડા નહીં થતા. શું બનાવ્યું છે આજ? આ રીંગણાનું તો શાક ભાઈ યાર,
રીંગણા છોડીને દાણા ને સેવ.
રીંગણાનું સેવ સેવ ખાઈ લઈએ આપણે, સેવ મજા આવશે. રીંગણાનું હાલ છે. બપ્પા આવી આવ્યા છો ગામમાંથી.
બકાલ વેસન વે ભાઈ વેલા.
વાહ, મીઠાનું ડબલું છે ને આશુબેન હારે લઈને જમવા બે.
માં કાંઈ મીઠું નાખવું પડે, કેમ કે બાપાને મોડું ખાવાનું હોય કે
બપ્પા મોળું શાક બનાવેલું ને એટલે અમારે બે ભરવાનું છે ને શાકમાં મીઠું નાખવું પડે.
એટલે
ગમે ત્યારે સવારે ને બપોરે પછી સાંજે ત્રણે ટક અમારે નમક નાખવું પડે.
મીઠું મીઠું ભાઈ, મીઠું મીઠું.
મીઠું મીઠું.
મેં તો જમી લીધું હજી, બાકી બધાય જમે છે. અંદરની પહેલાં હું જમવામાં આવું, બધાને પહેલાં જમી લઉં. આ શું કહેતી હાચી વાત છે કે લાઇટનું નક્કી નહીં, કંઈ સવાર સુધી તો વાટે બે. મારે તકલીફ એ થાય છે, લાઇટ ન હોય ને ત્યારે મોબાઈલમાં ચાર્જિંગ ન હોય, કેમ કે મોબાઈલથી જ બધું કરવાનું હોય. હું શૂટ એ મોબાઈલમાં કરું, એડિટ એ મોબાઈલમાં કરું, બધી વસ્તુ મોબાઈલમાં જ કરવાનું, એના કારણે ચાર્જિંગ થોડુંક ઓછું રહે. એટલે પાવર બેંક છે, આમાં પાવર બેંકમાં થોડુંક ચાર્જિંગ હતું એટલે વાંધો નહીં, નકર તો વધારે તકલીફ થઈ જાય. એટલું પાવર બેંકમાં ચાર્જિંગ એટલે આપણે સવાર પડી જાય, એડિટ ને અપલોડ ને બધું થઈ જાય એટલે વાંધો નહીં આવે. નકર તો મારે એ તકલીફ રહેત કે વિડીયો એડિટ કરવાનું હોય, અપલોડ કરવાનું હોય, પછી ફેસબુકમાં અપલોડ કરું, એના કારણે વધારે વાર લાગે. મિની બ્લોગ હોય તો પછી કલાક એમાં વહી જાય. તો એ બધું કામ મોબાઈલમાં જ કરવાનું હોય. મારી પાસે કોઈ લેપટોપ નથી ને ઘણા પૂછતા હોય કે કઈ મોબાઈલમાં શૂટ કરતો. પહેલાં હું વિડીયો શૂટ કરું ને ત્યારે 13 હતો અને અત્યારે 15 પ્રો મેક્સ છે. ઘણીવાર મને બધા પૂછતા હોય ને એટલે તમને કહી દઉં બસ. બાકી તૈયાર હવે હું તો લાગી જાઉં કામે ને બસ આશા છે કે લેટ આવી જાય પહેલાં. ને બીજી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હા, હું મને ભૂલાઈ ગયું, શું કહેવાનું? હા, 150 કે કરવા ઓલો ફટાફટ સિલ્વર પ્લે બટન થોડુંક આઘું છે, આપણે ફટાફટ આવે છે. તમને હિન્ટ આપી દઉં, થોડાક દિવસમાં પૂછતા ને તમે બધા એટલે એ કહી દઉં. સારું હાલો, બાય બાય. તાંગે તાંગે કે તાંગે તાંગે.
ટેંગે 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 કેમ આવે? હે? લે.